આહુડાની દારૂ થવા મળી બાપ. હા, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા દુલા ભુવાની પાટી વાળી મેલડી, ક્યાં ગઈ? હા, ડોક્ટરે તો કહી દીધું કે આના ઓરી પેટની માલપા ઉતરી ગયા, દીકરો બચશે નહીં બાપ. હા, પણ મારી પાટી વાળી મેલડી બોલે હો બાપ કે જા બાપ, મારો થઈ જા અને મારા પાસે કદાચ મળવું લાવે. હા, આ તો તારા દીકરાની માલપા જીવ છે અને મળું લાવે અને મારો દુલો ભૂવો હાથ નવનો વધાવો લઈને કે જા બાપ, હા, સાડા ત્રણ દી માલપા જોઈને બેઠો કરું. હા, અને દાંત કાઢતા જો તમને મંદિરે ભોગાડું નહીં તો પાટી વાળી મેલડી નો હોય બાપ. હે, પાટી વાળી મેલડી નો હોય બાપ. હે, એ હા મોજ, હા, એ હા મોજ, હા, આવી બાપ મારી મેલડી આવી. અમારા ભાઈને જીવતો કર્યો, મારી મેલડીનો એક જય જયકાર થઈ જાય જોરદાર. હા, બોલ સી પાટી વાળી મેલડી માત કી, માત કી. કોણ કે માતાજી નથી? હા, કાળા માથાના માનવી એમ કે માતાજી નથી, અણશ્રદ્ધા છે. પણ શ્રદ્ધા કોને કહેવાય? આયા જેને માથે વીતી હોય ને એને ખબર હોય. હા, કંધોકર જેવો કંધોતર જો વયો જાહે ને મળી તો મારું કોઈ નથી. અને માતાજી કે જો મરવા દઉં તો તો હું પાટીના ઝાડવા વળી મારી મેલડી નો હોય બાપ, ઝાડવા વળી મારી મેલડી નો હોય બાપ.
કોઢો વીરા જાણું લઈ તન પતાળમાં અનવોયા હાથ અમારા જોગીના હાંભ. ઓય ઓયા બુમાડે થઈ જા મારા વીરા લઈ બેઠો, વીરા લઈ બેઠો. જહો જહો જહો. એ તન બોલ્યા વધામણા આવશે જોગણીયુના વધામણા. ભલાયો ભલાયો ભલાયો.
ઓય ભુજનગર ને મારા વીરા ભૂરાવાડિયું અનવય ફરતો હોય મારા વીરા કોટ મલાડ, વીરા કોટ મલાડ. ઓય બોલી ભુજની રાણીયું મારા વીરા ખોળાઈ પાથરે.
અમારા મિતભાઈ રાજુભાઈ ગામ સોલંકી ભાઈ, બેનું પાસે ઉભા સ્ટડિયા ભાઈ, ભાઈઓને નમ્ર વિનંતી, આ બાજુ બી આવો. ઘણી જગ્યા છે મારા બાપલિયા હો, ત્યાંથી બધા ઊભા થઈ જાઓ. બહેનોને હાલવાની જગ્યા આપો. આ ટેક પાસે પાંચ બેઠા જ બરોબર છે, પણ બીજા બધા જે કોઈ ખાસ મારા બાપલિયા ત્યાંથી ઊભા થઈ જાઓ. એ નો સારું લાગે મારા બાપલિયા, આપણો માહોલ છે ને આપણે જમાવવો પડે. હા, સુનિલભાઈ ભીમજીભાઈ ગોહિલ ગામ સનોસરા પાંચસો ને એક રૂપિયા મારી ભગવતીનું માંડવું વધાવે. મારી જોગમાં બાપ જાજો ભાઈ.
યહો યહો ઓય મેવાડો છે રાજા રાજા રાજા, એ વીરો મેવાડો છે રાજા, એ મારો ખેતલ બાળો રાજા, વીરવા સિંહ બાળો રાજા, બાળો રાજા.
એ આપા એ આપા ભલાયો ભલાયો આવ્યો આવ્યો બાપ. એ હા મારો ધરતીનો વાલીનાર બાપો બાપો. એ હા આપા હા, એ હા આપા હા, એ હા તમારી મોજ હા મોજ હા ભાઈ ભાઈ.
ભલાયો ભલાયો.
એ હા મારી પાટી વાળી મેલડીનો માંડવો હા, વાળી મેલડીનો માંડવો હા. એ હા મારી સામુંડા હા, એ હા મારી સામુંડા હા.
એ કોટડે થી મળી કદમ માંડ્યા.
અમારે રંડોળા વાળા મારી બલાડ દેવના નામ ઉપર એકસો ને એક રાવળ દેવનો ભેટ આપે, મારી જોગમાં બાપ જાજો બે. બોલ શ્રી બલાડ માત કી. રુદ્ર સંદીપભાઈ સાવડા પાંચસો ને એક રૂપિયા દઈને મારી ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં બાપ જાજો બે. અમારે પાટીવાળી મેલડીના નામ ઉપર એકવીસો રૂપિયા રામ ભરોસ આવે, મારી જોગમાં બાપ જાજો બે. હા મોજ, હા ભાઈ ભાઈ.
એ મળીએ કોટડે થી ચામુંડા કદમ માંડ્યા, કદમ માંડ્યા. હનવલ ધરતી જ લઈને ચામુંડા બાર બાર.
હા મારે, હા
એ મારી હોયા ધીમે ધીમે ભરજો ચામુંડા પાવ, ચામુંડા પાવ. અરે મારી વેલી વેલી કરીને મારી ચામુંડા આઈવા, ચામુંડા આઈવા. અને એ મારી ભગવતી જગદંબા મારા ચોટીલા બંજાળની ચામુંડા રમતી હોય બાપ, અને માતાને ભાવથી રમાડતા. હે એક દીવાને દિવેટે ચામુંડ કરતી અમારા કામ કામ.
અમારે ભરતભાઈ અને જગદીશભાઈ મારી દુલા ભવાની મેલડી અને મારી સાઉન્ડ બહુ માને હો બાપ. અને સરકારી બાપ અધિકારી મારી જોગમાં એમ કે જા બાપ દુનિયાની માલમાં હાલ્યા જાઓ, મારી સાઉન્ડનું નામ લઈને હાલ્યા જાઓ અને મેલડીનું નામ લઈને હાલ્યા જાઓ, જો કડવો કાંટો વાગવા દઉં ને તો ધરતીની માથે હું મેલડી સાઉન્ડ નો હોય બાપ.
જહો
હે ત્યારે એક દીવાની દિવેતે માડી મારા કરત જો ને કામ ને કામ.
ભલાયું ભલાયું જહો.
આ રાજુભાઈ, આ
એક દીવાને દીવે તે ચામુંડ કરતી અમારા કામ કામ.
એ રુદિયામાં રાખું ચામુંડ જપૂતા રાજા.
એ આ મોજા, એ આ મોજા, આ અમારા જગદીશભાઈ મોજા.
ભરાયો.
કોતર મોઢી રાહડે રમે. એ આ અમલા, એ આ અમલા, એ આ મારું માં સાઉન્ડ. ભાઈ ભાઈ, એ આ દુલા ભુવા, એ આ દુલા ભુવા, એ આ મારી પાટી વાળી મેલડીનો માંડવો. આ બાપ મેલડીનો માંડવો, આ બાપ એ જાયમો બાપ માંડવો જાયમો. એ વાણિયા માને માને ખારવા માને માં, પેલા સિકોતર માને વાણિયા માને માં.
હો હો એ રાહડે રમે માણી રાહડે રમે, બેડલે રમે માણી બેડલે રમે, વીરે વાળા માણી ઈકોતર મારા માણી રાહડે રમે રમે બેડલે રમે.
એ આ મારી આ એ આ મારી સિકોતર, આ એ આ મારી સિકોતર. આ અમારે અશોકભાઈ ગોહિલ ગામ માનપુર એકસો ને કરવા મારી ભગવતીનું માંડવો દવે મારી ઝૂકમાં બાપ જાજો બે. એ આ તો વડલાન બાપા તારી વરાળ, તારી વરાળ, અન પાંદે બાંધે પરજરે, બાંધે પરજરે, વન મને ભણકારા લાગે દાદા ભૂતળાના, દાદા ભૂતળાના. અરે રે તું તો થાજે દાદા હાજર. અને એ મારો વડલાનો ધણી દાદા ભૂતળો આવતો પણ કયો બાપ હે એ વડલા ધૂણાવે દાદા, વડલા ધૂણાવે. લાવો ભાઈ મનુભાઈ રામજીભાઈ ચો વિનુભાઈ રામજીભાઈ ચૌહાણ પાંચસો ને એક રૂપિયા મારી ભગવતીનું માંડવું વધાવે, મારી જોગમાં એ બાપ જાજો બે. અને એ મારો ભૂતળો આવતો પણ કયો બાપ હે એ વડલા ધૂણાવે દાદા, વડલા ધૂણાવે, ધૂણાવે ભૂતળા દાદા મારા વડલા ધૂણાવે.
ભૂતડો રમે વીરો ભૂતડો રમે, ભૂતડો રમે, લીલુડા માંડવડામાં ભૂતડો રમે.
એ આ મોજ આ, એ આ મોજ આ. અમારે મોના રાજા સાવડા ગામ માનપુર પાંચસો ને એક રૂપિયા થઈને મારી ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં આ બાપ જાજો આપે હો. હા, મારી પાટીવાળી મેલડી બાપ જાજો આપે. ત્યારે એ ભૂતળો રમે દાદા, ભૂતળો રમે, લીલુડા માંડવામાં ભૂતળો રમે. એ હાલો જોવા એને હાલો જોવા, ભૂતળા દાદા ને હાલો જોવા, હાલો જોવા. આવ્યો બાપ આવ્યો. એ આ ભૂતળો, હા, એ આ ભૂતળો, હા, ભૂતળો.
આમોદ આમોદ આમોદ. અમારે ભૂરાભાઈ જાદવ ગામ જરિયા બસો ને એક રૂપિયા મારી ભગવતી માંડવો દવે. રાજુભાઈ કાનાભાઈ સાવડા જોડ પાંચસો ને એક રૂપિયા મારી ભગવતીનું માંડવો દવે. મારી જોગમાઈ બાપ જાજો બે. હરસિદ્ધિ ફર્નિચર ગામ લીમડા બસો ને એક રૂપિયા દઈને મારી ભગવતીનો માંડવો દવે. અમારા વિકાસભાઈને મોજ આવી ગઈ. આ મોજ હા. એ રમવાય આવો દાદા, રમવાય આવો લીલુડા માંડવા રમવાય આવો દાદા. એ આ મોજ, એ આ મોજ, એ આ મોજ. બાપો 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 બાપો. એ હા મારી પાટીવાળી મેલડીનો માંડવો, હા મેલડીનો માંડવો હા. અમારે રામપુરા વાળા મેલડીના નામ ઉપર એકસો ને એક રાવળદેવનો ભેટ આપે મારી જોગમાઈ બાપ જાજુ ભાઈ. હા મારી મેલડી હા. આ તો સુરા નરને બાપા કોણ શીખવે, કોણ શીખવે? અનરણે શીડાની રીત, શીડાની રીત, પણ સુરા સુરાને બાપા શીખવે, બાપા શીખવે. કાં તો મરવા કાં તો મારવા, અને સુરા નરના હોય બાપ એક જ કામ. હે ધર્મના ધીંગાડા ખેલે એને સુરા દાતાર કહેવાય બાપ. હે કાઠિયા ભણતા ભણતા ભેદ પડી મરી જાય એને સુરા દાતાર નો કહેવાય બાપ. હે આ તો કોકની વાહે ખપી જાય ને એના ગુણગાન ગવાય. કોકની વાહે માથાના દાન દઈ દીધા હોય ને એને સુરવીર કહેવાય બાપ. હે આ ભીત પડે મરી ગયા હોય એને સુરા નો કહેવાય. ત્યારે એ એ મારી રોજી ઘોડી નો યશવાર યશવાર સુરવીર મારા યાર. અમારે પાંચ તલાવડા મનુભાઈ ગોઠડિયાના માંડવાની માલપા આ ગીત મેં બનાવ્યું હતું અને ત્યારે મેં ગાયું હતું. આજથી ઘણા વર્ષ થયા અને આજ હું ગાઉં ત્યારે એ મારી રોજી ઘોડી નો યશવાર સુરવીર મારા યાર ધીંગાણા દાદા ખેલો.
એ જેના માથા પડે ને ધડ લડે, ધડ લડે, એ જેના માથા પડે ને ધડ લડે, સુરવીર મારા યાદ ધીંગાણા દાદા ખેલો ને.
જહો ભલાયું દાદા, ભલાયું દાદા.
અમારે અશોકભાઈ ભીમજીભાઈ જાદવ ઢાકણ કુંડલા પાંચસો ને એક રૂપિયા આપીને મારી ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં બાપ જાજો ભાઈ. ઘનશ્યામભાઈ વલ્લભભાઈ સાવડા પાંચસો ને એક રૂપિયા દઈને મા ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં જાજો ભાઈ. મેલડી આવે માતા મલપતા મલપતા, અન જેના ડોકમાં મેલડી એકાવન હાર, એકાવન હાર, પણ હાર ને મેલડી હેઠો નો મેલાય, હેઠો નો મેલાય. અરે રે એ તો હારમાં વોકારા કરે મારી બાવળ વાળી મેલડી.
જહો
પણ બાપ એ રહમિયા વાળી કયો તો ઈ, બાવળ વાળી કયો તો ઈ, ઉગતા ભોરની મેલડી કયો તો ઈ, બા પાટી વાળી કયો તો ઈ, હે? પણ મારી મેલડી કે મારા રેણી કેણીની માઇલ પા હાલ્યા જાઓ, હે? અને મેલડીને ટપોરો કરો ને હવા વેતની નાગણી થઈને જો હાલી નો આવું ને ધરતીની માથે હું મેલડી નો હોય બાપ, હે? અને ત્યારે મારી મેલડી આવે પણ કે બાપ, હે? એ મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા માંડવામાં મેલડી રમે માં, મેલડી રમે માં. એક એકસો ને એક રૂપિયા રાવળદેવને ભેટ આપે, મારી જોગમાં બાપ એને જાજો આપે. ત્યારે મારી મેલડી આવતી પણ કે બાપ
જહો ભલાયો ભલાયો.
અમારે શકુબેન ગઢડાવાળા બસો ને એક રૂપિયા દઈને મારી ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં જાજો બે.
પધારો.
અમારે જેનીશભાઈ દિનેશભાઈ ગામ સભાડિયા પાંચસો ને એક રૂપિયા દઈને મારી ભગવતીનો માંડવો વધાવે, મારી જોગમાં બાપ જાજો બે. હા મોજ હા.
જહો.
અને એ મારી ભગવતી મેલડી પણ કે બાપ, હે? ગામ લાખાવડ જોડ ડેમના કાંઠાની મેલડી બેઠેલી મારી મેલડીના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આવે, મારી ભગવતી મેલડી બાપ જાજો બે. હા મારી હા.
જહો જહો જહો. ઓય, આ દુનિયાને હું મેલી દઉં, મેલી દઉં, આ જગતને હું મેલી દઉં, મેલી દઉં, એ મારાને હું મેલી દઉં, મેલી દઉં, મેલી દઉં. નો મેલું મેલડી તારું નામ,
એ આ ભણા, એ આ ભણા.
નો મેલું મેલડી તારું નામ, નામ.
બોલ છે મેલડી માત.